બાબા રામદેવજીને પીરોના પીર, ramapir તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ ભક્તો તેમને રામદેવજી કહે છે અને મુસ્લિમ ભક્તો તેમને રામસા પીર તરીકે પૂજે છે. આવો જાણીએ કે લોકો બાબાને રામાપીર કેમ કહે છે. સ્થાનિક જનશ્રુતિ અનુસાર, બાબા રામદેવજીના અદ્ભુત ચમત્કારોને કારણે દૂર દૂરથી લોકો રુણિચા આવવા લાગ્યા. અંધને આંખોની રોશની મળે, લંગડાને ચાલવાની શક્તિ મળે અને મરણ પામેલા જીવને પણ જીવન મળ્યું એવી વાતો સર્વત્ર ફેલાઈ ગઈ. આ વાત મક્કા સુધી પહોંચી કે ભારત ધરતી પર એક એવા મહાન પીરનો અવતાર થયો છે જે ઈશ્વરીય શક્તિથી ચમત્કાર કરે છે. મક્કાના પાંચ પીરોએ બાબા રામદેવજીની શક્તિની પરીક્ષા લેવા માટે રુણિચા તરફ પ્રયાણ કર્યું. જ્યારે તેઓ પોતાની મંઝિલ નજીક પહોંચ્યા ત્યારે માર્ગમાં તેમની મુલાકાત એક સામાન્ય દેખાતા માણસ સાથે થઈ. પીરોએ પૂછ્યું, ભાઈ, રુણિચા અહીંથી કેટલું દૂર છે? ત્યારે સ્મિત સાથે કહ્યું, સામે જે ગામ દેખાય છે એ જ રુણિચા છે. પછી એ નમ્રતાથી પૂછ્યું, આપ રુણિચા શા માટે જઈ રહ્યા છો? પીરોએ જવાબ આપ્યો, અમે બાબા રામદેવજીને મળવા અને તેમના ચમત્કારોની પરીક્ષા લેવા જઈ રહ્યા છીએ. ત્યારે તે માણસે કહ્યું, હું જ રામદેવ છું જે તમારી સામે ઊભો છું. કહો, હું તમારી કેવી સેવા કરી શકું? પાંચેય પીરોએ આ સાંભળીને એકબીજાની તરફ જોયું અને હસી પડ્યા. તેમને વિશ્વાસ ન આવ્યો કે આ સાદા દેખાતા પુરુષ પીર હોઈ શકે. બાબા રામદેવજી તેમને પોતાના મહેલમાં લઈ ગયા, પ્રેમપૂર્વક આવકાર આપ્યો અને ભોજન માટે પ્રેમપૂર્વક આવકાર આપ્યો અને ભોજન માટે આમંત્રિત કર્યા. જાજમ પાથરાઈ, ભોજન તૈયાર થયું, પણ ત્યારે પીરોએ કહ્યું, અમે તો મક્કામાં અમારા પોતાના કટોરા ભૂલી આવ્યા છીએ. અમે બીજા કોઈના વાસણમાં ભોજન કરતા નથી, એ અમારો નિયમ છે. બાબા રામદેવજીએ શાંતિથી કહ્યું, અમારો પણ એક નિયમ છે કે અમારા ઘરમાં આવેલ મહેમાનને ભોજન કરાવ્યા વિના જવા દેતા નથી. બાબાએ ઈશ્વરીય શક્તિ પ્રગટ કરી અને ક્ષણભરમાં મક્કાના એ જ કટોરા તેમના સામે હાજર કરી દીધા. આ દ્રશ્ય જોઈને પાંચેય પીર ચકિત થઈ ગયા. એટલી દૂરથી મક્કાના કટોરા અહીં કેવી રીતે આવી ગયા? ત્યારે તેઓ બાબાના ચરણોમાં નમ્યા અને કહ્યું, આપ તો ખરેખર પીરોના પીર છો. આજથી સમગ્ર દુનિયા તમને રામાપીર તરીકે ઓળખશે. આ રીતે શ્રી રામદેવજીને પીરની પદવી મળી અને તેઓ રામાપીર તરીકે પ્રસિદ્ધ થયા. બોલો જય બાબા રામદેવજી મહારાજની.